મુખ્ય થીમ જનરેશન યુગો સે યુગો કા મિલન અંતર્ગત બરોડા પબ્લિક સ્કૂલના વાર્ષિક દિનની ઉજવણી કરાઈ. બરોડા પબ્લિક સ્કૂલના વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી હતી. બરોડા પબ્લિક સ્કૂલ ખાતે વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેની મુખ્ય થીમ જનરેશન હતી, જેનો ઉદ્દેશ યુવા પેઢીની શક્તિ, સંભાવનાઓ અને ભવિષ્યના નિર્માણમાં તેમની ભૂમિકાને ઉજાગર કરવાનો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વિશેષ ઉપસ્થિતિ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના તમામ ટ્રસ્ટીગણ તથા આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ એક નવતર પ્રયોગને ખૂબ જ અભિનંદન આપ્યા હતા. ઓગણીસો ચોવીસથી શરૂ કરીને બે હજાર પચીસ સુધીની સાયલન્ટ જનરેશનથી જનરેશન આલ્ફા સુધીની અલગ અલગ પેઢીઓની સફર અને દરેક પેઢીઓનું એકબીજા સાથે જોડાણ કેવી રીતે સાધી શકાય એના વિશેની એક ભાવનાત્મક રજૂઆત બરોડા પબ્લિક સ્કૂલના બાળકો દ્વારા ખૂબ જ અસરકારક રીતે કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં નર્સરી અને કેજીના ભૂલકાઓએ પણ ફેશન શો દ્વારા સુંદર રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં લગભગ ત્રણ હજાર જેટલા વાલીઓ, વિદ્યાર્થીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા થયેલી રજૂઆત કે જેમાં અંતર નહીં પરંતુ એક પેઢી બીજી પેઢી સાથે કેવી રીતે સુસંગત હોય તેની રજૂઆત, એટલે કે યુગોથી યુગોના મિલનને ખૂબ જ આનંદપૂર્વક નિહાળી અને વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા.
Collected memories on L E D screen, allowing you to witness the beautiful blend of thought, emotions, and stories shared by different generations.
આજે Baroda public સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાં આવવાનું થયું છે અને એન્યુઅલ ફંક્શનની અંદર ખૂબ સારી થીમ ઉપર જનરેશન યુગો સે યુગો યુગો કા મિલન A theme ઉપર આજે annual ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ અલગ અલગ રચનાઓના માધ્યમથી વિવિધ જનરેશનના નાગરિકો દ્વારા કઈ રીતે સારી રીતે કાર્ય
We invite you all to relive this moment.
So uh, in every field, change in generation uh, is expedited.
કરી શકાય, પરિવાર ભાવથી કઈ રીતે રહી શકાય એ બાબત ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવી છે. બરોડા પબ્લિક સ્કૂલના સંચાલકો, દર્ભાવતીના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ, Minaben અને સર્વે ટ્રસ્ટી મંડળ અને આચાર્યશ્રીઓને, શિક્ષકશ્રીઓને હું આ સુંદર આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું.
Uh, in last, uh, if you see last forty years, ten years difference was considered uh, considered a generation gap. Now with the advancement of technology, the technology is advancing at an exponential rate. So the generation gap, generational shift.
Mehta group of સ્કૂલ્સની શાળા બરોડા public school, એનો આજે annual day.
But now the thought uh, difference between even uh, an age gap of two years is very high. So as we go ahead in time, as the technology advances very quickly, uh, it is uh, changing at an exponential uh, rate.
આજના મુખ્ય મહેમાન તરીકે વડોદરાના સાંસદ Shri Hemangbhai Joshi અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
The generational gap time will shorten.
સાથે જ Under નાઇન્ટીનની ટીમમાં Select થયેલા અને Afghanistan સામેની tournament રમેલા Ashutosh Mahida એ પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
So everyone will need to upgrade. Uh, the teamwork will get affected uh, if the new generations coming in do not adapt to the older people, and the older people do not adapt to the newer people coming in the company.
Generation યુગો સે યુગો કા મિલન એ
Outside Panigate near Ayurvedic College.
Theme પર આજનો આ annual day રાખવામાં આવ્યો છે.
My name is Akshara and uh, I am a student from B P A.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે
And my question is, do you feel wellness is
Differently by all generations?
દરેક બાળક હોય, યુવા હોય કે સિનિયર citizen હોય, તમામના વિચારો અલગ અલગ હોય છે.
Old people like me or the middle-aged persons, they will view wellness by as by doing regular exercises, walking and work.
એક જ ઘરમાં અલગ અલગ વિચારો ધરાવતા હોય ત્યારે એમાં કેવી રીતે સંવાદિતા સર્જાય, દરેક એકબીજાને કેવી રીતે સમજી શકે અને
Work is again an exercise. Young persons feel that gym is the only answer to their fitness, which according to me is not proper. Gym is important, but at the same time, your work, walking is also important.
બાળકો ખુલ્લા દિલથી મા બાપ જોડે, યુવાનો ખુલ્લા દિલથી મા બાપ જોડે વાતચીત કરી શકે અને પોતાની વ્યથા હોય તો વ્યથા અને પોતાનો આનંદ હોય તો આનંદ એ વ્યક્ત કરી શકે.
Over gymming sometimes harms your back, harms your shoulder, harms your cervical spine, that is neck. So I think that has to be proportional. And old people, I feel, should always do some leg exercise, neck exercise, and diet is again very important
એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ generation યુગો સે યુગો કા મિલનની થીમ પર અહીંયા annual day ઉજવવામાં આવી રહ્યો છે. આ તમામ
wellness.
Sir, my name is Prisha and I'm from class eleventh Arts.
જે કૃતિઓ અહીંયા રજૂ થઈ રહી છે, ખૂબ જ સુંદર કૃતિઓ છે.
So my question is, do you think that younger generations rely more on technology for health-related information?
ત્યારે હું શાળાના તમામ trustee મંડળ, આચાર્યશ્રી અને શિક્ષક મિત્રોને તથા આમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને એક સુંદર વિચાર સાથેનો આ એન્યુઅલ day એ કંઈક વિદ્યાર્થીઓમાં પ્રેરણા આપશે અને એમના વાલીઓને, પેરેન્ટ્સને પણ કંઈક અલગ જાણવાનું અને ભવિષ્ય માટેનો કંઈક વિચાર કરવા માટે પ્રેરણા પ્રેરણા આપશે એવી અભ્યર્થના સાથે ફરીવાર શાળાના
According to me, young generation is techno based. They, before coming to me, majority of time they go on social media, on WhatsApp, Google, Google their complaints, and sometimes they are all misleading. That is why I think that before going based on technology, you should always consult a particular practitioner in the specialist, so that that will be a, give a better idea, better treatment protocols and better outcome.
આજના ટેક સેવી જમાનામાં એક વાયરલ વિડીયો અને એક સ્ટાર is Born.
તમામ આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓને અભિનંદન.